કૃષિ મંત્રી આવ્યા, એને એક નિવેદન છે કે ખેડૂતની પરિસ્થિતિ સામે જો, નકર કદાચ વિસાવદર વાળી.
તો નમસ્કાર.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. લાંબા સમય પછી આજે આપણે વ્લોગ બનાવી રહ્યા છીએ. આપણી જોકે આમ તો ઘરની જમીનના જ હવે વ્લોગ આવતા રહેશે ક્યારેક ક્યારેક, જોકે અત્યારે ટાઈમ નથી મળતો દર્શક મિત્રો, નકર તો આપણે કપાસના અને આપણે જોકે અત્યારે કપાસનું વાવેતર કરેલું છે, પરંતુ કપાસ પણ આ વર્ષે કેવા છે કેવા નહીં. ચાલો તમને આજના જે અમારી ડિસ્ટ્રિક્ટ છે ભાવનગર જિલ્લાની મહુવા તાલુકાની આ તરેડી ગામ, એમાં કેવી પરિસ્થિતિ છે કપાસની આજે તમને વિડીયોના માધ્યમથી તમને જણાવવું છે. તો દર્શક મિત્રો, વિડીયો છેલ્લે સુધી અંત સુધી નિહાળજો, મજા આવશે. શેર કરજો, લાઈક કરજો ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો અત્યારે અમે આમ જોવા જઈએ તો અમારા ભત્રીજાનો અત્યારે કપાસ વીણવા આવેલા છીએ અને મારે હજી કપાસની તો વીણવાની વાર લાગે એમ છે અત્યારે, પણ હાલ પાણી ચાલુ છે. તો આ છે હસમુખ. શું હાલે હસમુખ?
બસ જો કપા વીણી.
કપા તો આમ તો જો આમાં કેટલા બીજી વીણી છે કે પેલી છે?
બીજી બીજી.
હા, પેલી વીણીમાં કેટલો કાઢ્યો?
પહેલી વીણીમાં 10 મણ.
10 મણ. ને આ તો હવે વાહે કાંઈ વધતું નહીં વધે આમાં.
ના ના, શું હતું,
અમુક અમુક છોડો તો હાવ ઠરડા થઈ ગયા અને એવું છે. આ બાજુ એક બિયારણ છે એ થોડુંક વળી કંઈક સારું છે, થોડુંક સારું છે, પરંતુ આ જે આ બિયારણ છે એમાં હાવ દેવાઈ ગયું છે અને પહેલી વખતમાં કદાચ 10 મણ નીકળ્યો છે.
અડધું સારું છે.
કુલ જનરલી 4.5 વીઘાનો કપાસ છે, એમાંથી 10 મણ કપાસ નીકળ્યો છે. અને આ વખતે કોને ખબર 15 મણ કદાચ થઈ જાય તો એવું લાગે, અને એની પછી કદાચ 5-7 મણ થાય એવું લાગે છે આમાં જીનવા જોતા ને. એટલે આ વર્ષે કપાસ તો બગડી ગયા છે. હશું તે આમાં કુલ ખર્ચો કેટલો કર્યો છે?
કુલ 38,000નો ખર્ચો કરેલો છે.
આમાં આમ જોવા જઈએ તો વીઘે 4-5 હજારની દવા કદાચ જોઈ ગઈ છે, નહીં જોઈ ગઈ હોય?
હા, 4,000.
વીઘે 4 હજારની દવા જોઈ ગઈ છે. અને ખાતર
ખાતર એ બી ઘણું નાખ્યું. ટોટલ ખર્ચો 37-38 હજારનો થયેલો છે.
હા 4.5 વીઘામાં 38, આમ તો 40 ગણી લઈએ, હાથીવાળાને બધે ગણી તો 50 કદાચ પોગી જાય. ખેડામણ, બિયારણ, આમાં અંદાજે આમાં
વીઘે 9,000નો ખર્ચો થઈ ગયો.
એક વીઘા દીઠ 9,000નો ખર્ચો થાય. અને કપાસ અત્યારે 4.5 વીઘામાંથી જો કદાચ કુલ કપાસ ગણીએ તો 40 મણ કદાચ અંદાજે નીકળે એવું છે. 40થી વધી વધીને 45 મણ એટલો થઈ જાય કે વધી વધીને 45 મણ કદાચ થાય.
હા, વધી.
તો ઓલા વખતે ભાવ કેટલા આવ્યા હતા?
1150.
તો 1150 ગયા વખતે ભાવ આવ્યા હતા ને અત્યારે આમ જોવા જઈએ તો બોટાદમાં આંદોલન પણ ચાલી રહ્યું છે, આંદોલન બંધ કરાયું છે. આપણી જે આ ભાજપ સરકાર છે અત્યારે આમ જોવા જઈએ તો ખેડૂત સામું કાંઈ જોતી જ નથી. અને હવે કદાચ નવા આપણા કૃષિ મંત્રી આવ્યા, કદાચ ખેડૂત સામે જોવે તો સારું છે. ને અત્યારે ખેડૂતની પરિસ્થિતિ આમ જોવા જઈએ તો ઓલા વખતે 1150 રૂપિયા ભાવ આવ્યા હતા અને 10 મણ કપાસ થયો હતો. તો આ 45 મણનો આપણે ટોટલ કરીએ તો આપણે એક વીઘા દીઠ 10 મણ કપાસ નીકળે તો 1150 રૂપિયા ભાવ ગણીએ તો કેટલાનો થાય શું?
10 45-50 હજાર જેવું થાય.
તો 45-50 હજારનો કુલ કપાસ થાય અને
40,000 ટોટલ ખર્ચ.
40,000 ખર્ચો થાય, તો ટોટલ ખર્ચો 40,000નો થાય. તો 10,000 હું માવાના નીકળી જાય કે માવાના નો નીકળે?
માવા
આમાં હું મહેનત કવડી આમાં કરી છે.
આપણી મહેનત એ તો આપણે હાથે વીણી, હવે મજૂર વીણાવીએ તો
હા, આ તો આ કદાચ આપણે હાથે વીણીએ, આમાં જો મજૂર પાસે વીણે હોય તો એ 200 રૂપિયા મણે લે છે.
200 રૂપિયા વીણી.
તો આમાં હું કંઈ વાહે કંઈ વધે, ઉલટાને માઇનસ થાય ખેડૂતની પાછળ. તો આજે અત્યારે આ ભાજપ સરકાર છે, અત્યારે આમ જોવા જઈએ તો ખેડૂતની પરિસ્થિતિ આમ કાંઈ જોતી જ નથી. અને ગયા વર્ષના પણ જે પાક સહાય ધીરે પાક સહાયને આપ્યા એ એકર દીઠ 11,000 રૂપિયા આપ્યા. તો 11,000માં હું આમાં બિયારણના થાય કે શું થાય એમાં? તો આમાં જે અત્યારે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે એમાં આમાં આમ જોવા જઈએ તો આવી પરિસ્થિતિ હોય, એક તો પૈસા ઘરમાં હોય નહીં અને વ્યાજવા લઈને ખેડૂતે આ એનો પાક ઊભો કરતા હોય અને આમાં પછી છેલ્લે છેલ્લે આમાં કાંઈ મળે નહીં તો જે ઓલા પેલા પૈસા લીધેલા હોય એ પણ લેવા માટે ઉતાવળા થતા હોય, એને પણ દેવાના હોય દિવાળીમાં અને એ રીતના દેવાના હોય.
દિવાળી.
અને આ છેલ્લે છેલ્લે આમાં ખેડૂત પાસે કંઈ વધે નહીં તો આ જે ખેડૂતની પ્રોપર્ટી, આ શું કહેવાય, આ 4.5 વીઘા જમીન લીધી એ અત્યારે 45થી 50 લાખની પ્રોપર્ટી ગણાય.
હા,
તો 45-50 લાખની પ્રોપર્ટી છે એમાંથી જો એક પણ રૂપિયાની આવક ન મળે તો આમાં ખેડૂતની પરિસ્થિતિ કેવી હોય? હાવ હાવ અઘરી હોય. અત્યારે આમ વેપારી જો કદાચ 45-50 લાખ કોઈ ધંધામાં રોકે તો એને કમસે કમ વર્ષ દીના 2થી 5 લાખ રૂપિયા એ કમાય છે. પણ આ જે ખેડૂતની પ્રોપર્ટી છે 50 લાખની, એમાંથી એક પણ રૂપિયો ક્યારેય કમાતો નથી. તો જે આપણે એક આ વિડીયોના માધ્યમથી આપણે એક કદાચ આપણા જે નવા કૃષિ મંત્રી હવે આવ્યા, નામ તો નથી આવડતું અત્યારે, જે જૂના મંત્રી હતા રાઘવજીભાઈ પટેલ, એને અત્યારે આમ જોઈએ તો ખેડૂતની પરિસ્થિતિ આમ કંઈ જોયું જ નથી. તો અત્યારે જે આ જે નવા કૃષિ મંત્રી આવ્યા એને એક નિવેદન છે કે ખેડૂતની પરિસ્થિતિ સામે જો, નકર કદાચ વિસાવદરવાળી થાય. આ વખતે લાગતું નથી ભાજપ આવશે એવું લાગશે? હજુ લાગતું નથી, કારણ કે આવીને આવી પરિસ્થિતિ રહે ખેડૂતની તો પછી આમાં ખેડૂતને તો રાતા પાણીએ રોવાનો જ વારો આવે છે.
લાગતું નથી. આવી આવી
તો આપણે એક આ વિડીયોના માધ્યમથી એક નિવેદન છે કે જો ખેડૂતને સારા કામ કરશો તો ભાજપ સરકાર કદાચ આગળ વધશે, નહીંતર તો વિસાવદરવાળી જેવી જ થવાની છે. તો દર્શક મિત્રો, આ વિડીયોના માધ્યમથી આપણે જે કાંઈ થોડુંક આપણું જે મનમાં, જે ખેડૂતના મનમાં હતું એ આપણે કહી દીધું છે. તો મળીશું ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.